નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. Chhotaudepur local crime બ્રાન્ચની ટીમે આજે મોટી કામગીરી હાથ ધરી છે. ગુગાવાડા ગામના પાટિયા નજીક નાકાબંધી દરમિયાન પોલીસે ડટસન ગો કારમાંથી વિદેશી દારૂ ભરેલો જથ્થો ઝડપી લીધો. કાર ચલાવતો વ્યક્તિ મહેશભાઈ રઘુભાઈ રાઠવા, રહેતા કનાસ, છોટાઉદેપુર, પોલીસને જોઈ ભાગવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ ટીમે પીછો કરીને ગાડી કાબૂમાં લીધી. કારની સીટ નીચે અને બૂટમાં છુપાવવામાં આવેલા ખાખી થેલામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો. કુલ 910 બોટલ દારૂ સાથે ગાડી જપ્ત કરવામાં આવી છે. જપ્ત થયેલા દારૂની કિંમત 2,62,000થી વધુ, જ્યારે કાર સહિત કુલ મૂલ્ય અંદાજે 7,62,000 જેટલું થાય છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગના માર્ગદર્શન હેઠળ પાયએમએફ ડામોર અને એલસીબી સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. Reporting Mukesh Parmar, Prakop News, Naswadi, Chhotaudepur.